જી, સૌને નમસ્કાર. આજે વલસાડ જિલ્લા માટે બહુ મોટી ખુશખબર લઈને તમારા વચ્ચે આવ્યો છું. આજે વલસાડના માટે ઐતિહાસિક દિવસ છે, બહુ મોટો દિવસ છે, કારણ કે જેની આપણે વર્ષોથી રાહ જોતા હતા એ દિવસ આજે આવી ગયો છે. આપણા દેશના રેલ મંત્રાલયે આપણા વલસાડ ખાતે, વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ અપ્રૂવ કરી દીધું છે, મંજૂર કરી દીધું છે. એના માટે આપણા વલસાડના લોકોને ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન હું આપવા માંગુ છું. જ્યારે વલસાડ સાંસદના ઉમેદવાર તરીકે હું તમારા વચ્ચે આવ્યો હતો ત્યારે મેં વચન આપ્યું હતું કે આપણા વલસાડ જિલ્લામાં સારામાં સારા રેલવેના આપણે સ્ટોપેજ હોય, નવીનીકરણ હોય, દરેકના માટે પ્રયાસ કરીશ ને ખાસ કરીને વલસાડ જિલ્લાનું વડું મથક આપણા વલસાડ અને વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત હોય કે શતાબ્દી હોય એના માટે પણ હું પૂરો પ્રયાસ કરવાનો છું અને અપડાઉન કરતા લોકોના માટે પણ હું પૂરો પ્રયાસ કરવાનો છું. અને એ જ્યારે સાંસદ તરીકે હું દિલ્હી ગયો ત્યારે પણ લોકસભામાં અનેકવાર મેં રજૂઆત કરી, આપણા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને પણ રજૂઆત કરી, દેશના ઉચ્ચ રેલવે અધિકારીને પણ રજૂઆત કરીને જે એક વર્ષનું જે આ પૂરી પ્રક્રિયા છે આજે પૂર્ણ થઈ છે અને આપણા વલસાડ રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ અપ્રૂવ થઈ ગયું છે. એના માટે વલસાડના લોકોને હું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. સાથે સાથે આપણા દેશના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે હંમેશા વલસાડ માટે ચિંતિત રહે છે. પહેલાં એમણે ઉમરગામમાં ટ્રેનનું સ્ટોપેજ અપ્રૂવ કરાવ્યું છે, પછી વલસાડ દાહોદ ટ્રેનનું સ્ટેન પર સ્ટોપેજ પણ એમણે આપ્યું છે. એની સાથે સાથે આપણા વાપી હોય કે બીજા સ્ટેશનોમાં પણ પૂરેપૂરું પ્રાધાન્ય આપણા અશ્વિની વૈષ્ણવજી આપે છે. એમના માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી આપણા નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ હું ધન્યવાદ આપવા માંગુ છું કે હંમેશા વલસાડ માટે ચિંતિત રહે છે અને જ્યારે જ્યારે વલસાડની વિકાસની વાતો લઈને એમની પાસે જઈએ છે ત્યારે અમને સચોટ માર્ગદર્શન આપે છે અને જે તે સપોર્ટની જરૂરિયાત તરત જ સપોર્ટ આપે છે. તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું અને તમને ખાતરી આપું છું કે આપણે વલસાડ જિલ્લામાં જ્યાં વલસાડ હોય, પારડી હોય, વાપી હોય, ભિલાડ હોય, સંજાણ હોય, ઉમરગામ હોય, દરેક જગ્યાએ સારા ટ્રેનના સ્ટોપેજ મળે એના માટે હું પૂરતા પ્રયાસ કરવાનો છું અને વલસાડના લોકોના માટે સારામાં સારા વિકાસના કામ થાય એના માટે હું અથાગ પરિશ્રમ અને મહેનત કરવાનો છું. અને આવનાર દિવસમાં લોકસભામાં પણ હું જ્યારે જવાનો ત્યારે લોકસભામાં પણ સારામાં સારું કામ આપણા વલસાડ જિલ્લા માટે થાય એના માટે હું પૂરો પ્રયાસ કરું છું. અને પાછી તમને બધાને ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું કે વલસાડ ખાતે આપણું વંદે ભારત ટ્રેન સ્ટોપેજ અપ્રૂવ થઈ ગયું છે. વિધિવત રીતે આપણે થોડા દિવસમાં આનું ઓપનિંગનું પ્રોગ્રામ પણ આપણે બહુ મોટા પાયે રાખશું, ત્યારે વાસ્તે ગાસ્તે આપણે વંદે ભારત ટ્રેનનું આપણે સ્ટોપેજ આપણે કરાવશું અને આવનાર દિવસમાં સારામાં સારું વિકાસનું કામ થાય એના માટે હું પૂરો પૂરો પ્રયાસ કરીશ. ધન્યવાદ.